એટલે મિત્રો કેમ છો? મજામાં? તો હું પણ મજામાં છું. તો ફાઇનલી તમે બને મારી બ્લોગમાં સ્વાગત છે મારી ચેનલમાં, એટલે કે ગાંડા વ્લોગમાં. તો મિત્રો કન્ટિન્યુ બના રહેજો, આજ આજ કન્ટિન્યુ બના રહેજો. અને આપણી ચેનલમાં આજ બસ ભૂલાઈ જાય યાર. તો મિત્રો આજ આપણે ખેતરમાં જો હાઠિયું કાઢી નાખી. તમે જે કહેતા હોય, અમે તો હાઠિયું કહે, એટલે કે બંતણ. જો ભારા કરી નાખ્યા, અડધામાં બધેમાં ભારા કરી નાખ્યા. આ થોડુંક ઓલા પણ કાઢવાનું બાકી છે, આ ઓલું નહીં, થોડું કાઢવાનું બાકી છે, એટલું બાકી છે. તો મિત્રો એટલું ભેગું ભેગું કરી કરીને હાવ થાકી ગયા છીએ. તો થોડોક એવું વિચાર આવ્યો કે કાકડી કાંઈ બેસી જઈશ અહીંયા ને તમને દાડમ પાકી જાય બતાવું. મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, જોડાયેલા રહેજો. તો જો બતાવું તમને મિત્રો. મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી દેજો. જો દાડમ આવડા આવડા દાડમ એવા છે જેમાં અહીં જો ફૂડ આવે ખાઈ ગયા ફૂડા. તો મિત્રો આપણા મુનાભાઈ અને ભાભી અને કંકુ માસી બધા ગયેલા છે અમરેલી. અમરેલી બોલો તો ગૈયા કપા વીણવા. અને આ કપા વીણવા ગયેલા છે ને અહીંયા બધે હાઠિયું નીકળી ગયું એવું છે મિત્રો. તો કન્ટિન્યુ બનાવ્યો તો બ્લોગમાં. તો આપણે ભેગી કરીએ હાઠિયું. તો કન્ટિન્યુ. મિત્રો ક્યારેક ક્યારેક આવું પણ થાય છે, પડાઈ જાય છે. Continue continue. મિત્રો હાઠિયું ભેગી કરતા એવો પડ્યો કે વાત પૂછોમાં મિત્રો હાથ બધું સોલી નાખ્યું છે. કાંઈ વાંધો નહીં. તો આપણે જો અડધામાં ભેગી કરી નાખી છે, એટલામાં એટલામાં ભેગી કરી નાખી છે અને હજી આમાં બાકી છે, એટલામાં બાકી છે.
મિત્રો, આપણે તમને બતાવીએ છીએ બધું. જો, આ હતું અમારું ઘર, એટલે કે વાડી, જ્યાં અમે ભાગ રાખતા એ. અને આમાં બધા હાંઠીઓ કાઢી નાખીને મુનાભાઈ વ્યાજ્યા છે લઈ જાય, એટલે કે કપા વીણવા. એ બધા કપા વીણવા ગયેલા છે ને હું અને મોલદા બે છીએ અહીંયા. જો, આમાં અમે રહીએ છીએ. આ શું કહેવાય, તાપડા બાંધેલા હતા, કારણ કે શિયાળામાં ઠંડી પડતી ને એટલા માટે બાંધેલા હતા. પછી નાન્યા નાન્યા જ બાંધેલા હજી. મિત્રો, આપણે હાઠ ભેગી કરવા મળીએ, શું કહેવાય, કાંઈ કામ પૂરું થઈ જાય એટલે કે તો વાર તો લાગશે. આ જો બધી કરેલી છે, મેસ કરેલી છે બધી, પણ હજી વાર લાગશે, વાર લાગશે, પણ આવશે મજા. તો તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો મારા વ્લોગમાં. વ્લોગ બોલે તો ડીએન. જો મિત્રો, કેમ આવું છે જો બધું. કેમ પણ મિત્રો, તમે પણ અમારી જેમ જ તેમ હાંઠી ભેગી કરતા હોય તો કોમેન્ટમાં લખી દો, નકર પછી ઓલો કટર આવે, કટર આવે કે જે હાંઠીનો ભૂકો કરી નાખે. તો અમે એ કટર નથી મંગાવતા, અમે તો ડાયરેક્ટ રાપ જ મારી દઈએ ટ્રેક્ટરથી. પછી જો આ ગધા મજૂરી કર્યા કરી ધીમે ધીમે. એમાંથી મિત્રોને એક વાત તો કહેવાની છે કે હમણાંથી મારા વ્લોગ આવતા નતા, કેમ કે ફોનમાં રિચાર્જ ખૂટી ગયું હતું. એમ રિચાર્જ ખૂટી ગયું એટલે હમણાં હું વ્લોગ મૂકતો નહોતો. અને હવેથી આપણે કન્ટિન્યુ વ્લોગ આવશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને હવે કરી લઈએ આખી ભેગી. તો ફાઇનલી મિત્રો, આપણે હાઠી અડધી ભેગી કરી નાખી છે ને હવે થોડુંક નાહી નાખી છે, કારણ કે પંદર તીથા નાહ્યો નથી, એટલે હાસુ બોલાઈ જાય, એટલે સવારમાં જ નાહ્યો થયો છે. તો કન્ટિન્યુ બના રહેજો, કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો હવે આપણે કરીશું આટલું ભેગી.
એટલે મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને શેર પણ કરી નાખજો. બધાને જય શ્રી રામ. મળીએ બીજા વિડીયોમાં.